ઠાંસા ગામે ધોળા દિવસે બે મકાનમાંથી રૂપિયા એક પોઈન્ટ ઓગણત્રીસ લાખના માલમત્તાની તસ્કરી. બંધ મકાનના તાળા તોડી સોના ચાંદીના દાગીના અને રોકડ ચોરી તસ્કરો ફરાર. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર ગારિયાધાર તાલુકાના ઠાંસા ગામના વતની અને હાલ સુરતના પુણા ગામ કારગિલ ચોકમાં રહેતા વિપુલભાઈ બાલુભાઈ ગજેરાએ ગારિયાધાર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેઓના ભત્રીજા બ્રિજેશભાઈ ગજેરાના ગઈકાલે લગ્ન હોય, જેથી તેઓ પરિવાર સાથે વતન આવ્યા હતા અને ત્યાંથી ભત્રીજાની જાનમાં સહપરિવાર લીલિયા તાલુકાના કણકોટ ગામે જાનમાં ગયા હતા. તે વેળાએ ગઈકાલે અજાણ્યા શખ્સોએ તેઓના બંધ મકાનના તાળા નકુચા તોડી ગેરકાયદે મકાનમાં પ્રવેશ કરી લોખંડના કબાટના લોક તોડી નાખી તેમાં રાખેલા રોકડ રૂપિયા પચાસ હજાર તેમજ અન્ય અલગ અલગ જગ્યાએ મૂકેલા રૂપિયા અઠ્ઠાવન હજાર મળી રૂપિયા એક પોઈન્ટ આઠ લાખની ચોરી અજાણ્યા શખ્સોએ કરી હતી. જ્યારે તેઓની સાથે જાનમાં આવેલા બાપુજીના દીકરા ભાવેશભાઈ બાબુભાઈ ગજેરાના બંધ મકાનના તાળા તોડી થેલામાં મૂકેલા સોનાની બે વીંટી, ચાંદીના બે બ્રેસલેટ મળી કુલ રૂપિયા એકવીસ હજાર બસોના દાગીના મળી કુલ રૂપિયા એક લાખ ઓગણત્રીસ હજાર બસોના માલમત્તાની ચોરી કરી નાસી છૂટ્યા હતા. ઉક્ત બનાવની જાણ થતાં ગારિયાધાર પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર દોડી ગયો, જ્યારે ફરિયાદ અનુસંધાને અજાણ્યા શખ્સો સામે આઈપીસી ચારસો ચોપન, ત્રણસો એંસી, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ગોપાલ ગોંડલિયા સાથે Jethurbhai Ahir, V nine news Gujarati, Gariadhar.